સમરસતાનો ધ્યેય પણ પાર પાડે છે. આવા સુંદર આયોજનથી ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ એક જનપ્રતિનિધિ તરીકે સામાજિક દાયિત્વનું પણ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આપણે ત્યાં શાસ્ત્રોમાં કન્યાદાન મહાદાન કહેવાય છે. શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ અત્યાર સુધીમાં 10 સમૂહ લગ્નોત્સવ દ્વારા 2000થી વધુ દીકરીઓને સાસરે વળાવીને આ મહાદાન કર્યું છે. આજે પ્રભુતામાં પગલાં પાડતા સૌ નવયુગલોને મારા અંતઃકરણથી આશીર્વાદ અને સુખી લગ્ન જીવનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. વડાપ્રધાનશ્રીએ નારી શક્તિને કેન્દ્ર સ્થાને રાખીને સામાજિક પરિવર્તનનો નવો અધ્યાય રચ્યો છે. તેમણે બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન શરૂ કરાવીને દીકરીઓ, મહિલાઓના સામાજિક, શૈક્ષણિક અને આર્થિક સશક્તિકરણ માટે ઘણી મહત્વપૂર્ણ નીતિઓ અને યોજનાઓ આપી છે.